શિવલિંગ પર ચઢાવો આ 10 વસ્તુઓ, ભોલે બાબા થશે પ્રસન્ન. ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે વિશેષ પૂજા કરવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં શિવલિંગની પૂજા કરવાનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. શિવલિંગ પુરુષો અને સ્ત્રીઓ બંનેનું પ્રતિનિધિત્વ કરે છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર માત્ર પાણીનો વાસણ અને બિલ્વનું પાન ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે અને તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. મોટા ભાગના લોકો શિવલિંગ પર જલાભિષેક કરવા, બિલ્વના પાન, દૂધ વગેરે ચઢાવવા વિશે જાણે છે, પરંતુ મનોકામના પૂર્ણ કરવા માટે કેટલાક ગુપ્ત ઉપાયો પણ સૂચવવામાં આવ્યા છે. આ ઉપાયો તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. મહાલક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્તિ માટે આ ઉપાયો ખૂબ જ અસરકારક છે. જાણો આવા જ એક ગુપ્ત ઉપાય વિશે, જેને કરવાથી તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમને પૈસા પણ મળશે. જે પૂર્ણ વિધિથી પૂજા કરે છે તેને ભોલે બાબાના આશીર્વાદ અવશ્ય મળે છે. આવો જાણીએ કઈ કઈ વસ્તુઓ શિવલિંગ પર ચઢાવવાથી પૂજાનું ફળ મળે છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમને આ 10 વસ્તુઓ અર્પણ કરો. 1. દૂધ. દૂધ સાથે ભોલે બાબાનો અભિષેક ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. દૂધ ચઢાવવાથી વ્યક્તિ હંમેશા સ્વસ્થ અને રોગમુક્ત રહે છે. વિષ્ણુપુરાણ અનુસાર સમુદ્ર મંથન દરમિયાન ભગવાન શિવે તમામ ઝેર પોતાના ગળામાં લઈ લીધું હતું, જેના કારણે તેમનું આખું શરીર નીલું પડવા લાગ્યું હતું. પછી બધા દેવતાઓએ તેને દૂધથી અભિષેક કર્યો અને તેના પર ઝેરની અસર ઓછી થઈ. ત્યારથી ભગવાન શિવને દૂધ ખૂબ જ પ્રિય છે. 2. પાણી. જો તમે ઓમ નમઃ શિવાયનો જાપ કરતી વખતે શિવલિંગને જળ ચઢાવશો તો તમારું મન શાંત રહેશે અને તમારી અંદર કરુણા આવશે. માન્યતા અનુસાર દેવતાઓએ ઝેરની અસર ઘટાડવા માટે તેમના પર પાણી રેડ્યું હતું. ત્યારથી તેઓ નીલકંઠના નામથી શોભતા હતા. 3. ખાંડ. મહાશિવરાત્રિ પર શિવલિંગ પર ખાંડ પણ ચઢાવવામાં આવે છે. આ શુભ અવસર પર ભોલે બાબાને સાકર ચઢાવવાથી લાભ થાય છે. આનાથી તમારા ઘરમાં કીર્તિ, કીર્તિ અને કીર્તિની કમી ક્યારેય નહીં આવે અને તેમના આશીર્વાદ હંમેશા રહેશે. 4. કેસર. લાલ કેસરથી ભગવાન શિવનું તિલક લગાવવાથી જીવનમાં સૌમ્યતા આવે છે અને માંગલિક દોષ દૂર થાય છે.
કહેવાય છે કે મહાશિવરાત્રિ પર જો તમે તમારા ધંધાકીય દસ્તાવેજો પર કેસરનું તિલક લગાવશો તો તમામ અવરોધો દૂર થઈ જશે અને વેપાર ક્યારે ધીમો નહીં થાય. 5. અત્તર. શિવલિંગ પર અત્તર હાંટવું શુભ માનવામાં આવે છે. અત્તરનો છંટકાવ આપણા મનને શુદ્ધ કરે છે અને દુષ્ટ વૃત્તિઓથી મુક્ત કરે છે. ભોલે બાબા પર અત્તર છાંટવાથી ભક્તોને બુદ્ધિ મળે છે અને તેઓ ક્યારેય સત્યના માર્ગથી ભટકતા નથી. 6. દહીં. ભગવાન શિવને દહીં અર્પણ કરવાથી વ્યક્તિ પરિપક્વ બને છે અને તેના જીવનમાં સ્થિરતા આવે છે. એક માન્યતા એવી પણ છે કે જો નિયમિત રીતે ભોલે બાબાને દહીં ચઢાવવામાં આવે તો જીવનની તમામ અવરોધો અને મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. 7. ઘી. દેશી ઘી શક્તિનું પ્રતીક છે. તેથી શિવલિંગને ઘીથી અભિષેક કરવાથી વ્યક્તિ બળવાન બને છે. સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શિવને ઘી ચઢાવો. આમ કરવાથી બાળકનું હાસ્ય ચોક્કસથી ઘરમાં ગુંજશે. 8. ચંદન. વેદ અને પુરાણો અનુસાર મહાકાલને ચંદન લગાવવાથી વ્યક્તિ આકર્ષક દેખાવ આપે છે અને તેના જીવનમાં ક્યારેય માન, સન્માન અને કીર્તિની કમી નથી આવતી. 9. મધ. મધ એટલે મીઠી. એવું માનવામાં આવે છે કે ભોલે બાબા ક્યારે કોઈના પ્રત્યે કોઈ પ્રકારનો દ્વેષ રાખતા નથી. ભગવાન શિવને મધ ચઢાવવાથી વાણીમાં મધુરતા આવે છે અને હૃદયમાં દાનની ભાવના જાગે છે. 10. ગાંજો. ભગવાન શિવ અને ગાંજો ખૂબ જ ઊંડો સંબંધ ધરાવે છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન દરમિયાન ઝેરની અસર ઘટાડવા માટે ગાંજો પણ વાપરવામાં આવતો હતો. આપણા પુરાણોમાં શણને એક દૈવી દવા તરીકે જોવામાં આવ્યું છે જે ચામડીના રોગોને દૂર કરી શકે છે. 11. કેતકી ફૂલ. પૌરાણિક કથાઓ અનુસાર કેતકી ફૂલને ભગવાન શિવનો શ્રાપ છે, તેથી શિવ પૂજામાં કેતકી ફૂલ ચઢાવવાની મનાઈ છે. 12. નારિયેળ પાણી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભૂલથી પણ શિવલિંગ પર નારિયેળ જળ ન ચઢાવવું જોઈએ, કારણ કે નારિયેળને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. 13. અશોકના પાંદડા. અશોકના પાંદડા દુઃખનો નાશ કરે છે. તેમજ શિવલિંગ પર અશોકના પાન ચઢાવવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. જો તમને તમારા બાળકથી પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે અથવા બાળક દૂર છે તો તેની ઈચ્છા માટે શિવલિંગ પર અશોકના પાન ચઢાવવા જોઈએ. આ સિવાય આર્થિક લાભ માટે શિવલિંગ પર અશોકના પાન ચઢાવવું શુભ છે.
આટલું જ નહીં, ઘરમાં અશોકનું વૃક્ષ લગાવવાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. જે લોકો આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છે તેઓએ અશોક વૃક્ષના મૂળને લાલ કે સફેદ રેશમી કપડામાં લપેટીને પોતાના કાર્યસ્થળ અથવા ધંધાના સ્થળે રાખવા જોઈએ. આમ કરવાથી વેપાર અને નોકરીમાં લાભ થાય છે. 14. આંબાના પાનહ. જો દુર્ભાગ્ય તમારો સાથ ન છોડે તો શિવભક્તોએ શિવલિંગ પર આંબાના પાન ચઢાવવાથી દરિદ્રતા દૂર થાય છે. તેમજ આ કરવાથી વ્યક્તિને અપાર ધનની પ્રાપ્તિ થાય છે. 15. દાડમના પાનહ. જો તમે કોઈપણ પ્રકારની પીડાથી પરેશાન છો અથવા તમારા કામમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો અથવા પરિવારમાં સુખશાંતિ નથી તો શિવલિંગ પર દાડમના પાન અવશ્ય ચઢાવો. દાડમના રસથી શિવલિંગનો રુદ્રાભિષેક પણ કરો. આ સિવાય દાડમના લાકડામાંથી કોઈપણ પ્રકારનું સાધન બનાવવું શુભ હોય છે. ઘરની સીમાની બહાર પૂર્વ અને પશ્ચિમ દિશામાં દાડમનું ઝાડ લગાવવું શુભ હોય છે. આ સિવાય પરિવારમાં સુખશાંતિ માટે દાડમના પાન શિવલિંગ પર અર્પણ કરવા જોઈએ. 16. વડના પાન. વડના ઝાડને ત્રિમૂર્તિનું પ્રતીક માનવામાં આવે છે. વટવૃક્ષની છાલમાં વિષ્ણુ, તેના મૂળમાં બ્રહ્મા અને તેની ડાળીઓમાં શિવ રહે છે. આ જ કારણ છે કે વટવૃક્ષને ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ભગવાન શિવને વડના પાન ચઢાવવાથી દુર્ઘટનાથી બચાવ થાય છે. કોઈપણ ગંભીર રોગને કારણે જીવન સંકટનો ભય ઓછો થાય છે. આવી સ્થિતિમાં ભગવાન શિવને વડના પાન અર્પણ કરવાથી દુર્ઘટનાથી બચાવ થાય છે. 17. વેલાના પાન. ભગવાન શિવને વેલાના પાન ખૂબ જ પ્રિય છે. બેલપત્રનો ત્રિકોણાકાર આકાર ભગવાન શિવની ત્રણ આંખોનું પ્રતિનિધિત્વ કરે છે. આવી સ્થિતિમાં જો પતિ પત્ની દર સોમવારે શિવલિંગ પર બેલપત્ર ચઢાવે તો વૈવાહિક જીવનમાં ક્યારે કલહ ન થઈ શકે. પરિવારમાં ક્યારેય ઝઘડો નહીં થાય અને પ્રેમ વધશે. શિવલિંગ પર 3થી 11 બેલના પાન ચઢાવવું શુભ છે. વેલાના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. 18. શમીના પાનહ. જો શનિની મહાદશા, સાડાસાતી કે ધૈયા ચાલી રહી હોય અથવા કુંડળીમાં શનિ શુભ સ્થિતિમાં ન હોય તો શિવલિંગ પર શમીના પાન અવશ્ય ચઢાવો. શમીનો છોડ ઘરની પશ્ચિમ દિશામાં લગાવવો જોઈએ. આનાથી કુંડળીના ઘણા દોષો દૂર થાય છે. આ સિવાય શિવલિંગ પર શમીના પાન ચઢાવવાથી રોગો અને પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. તેમજ કોઈ વિરોધી નુકસાન નથી પહોંચાડી શકે છે.
19. લીમડાના પાન. જે લોકો લાંબી બીમારીથી પીડિત હોય તેમણે આ રોગથી રાહત મેળવવા માટે શિવલિંગ પર લીમડાના પાન ચઢાવવા જોઈએ. મંગળવારે લીમડાના ઝાડને જળ ચઢાવવાથી અને ચમેલીના તેલનો દીવો પ્રગટાવવાથી અશુભ ફળ નથી મળતું. 20. આંકના પાંદડા. જીવનમાં કોઈની સાથે મનભેદ કે પરેશાની હોય તો સફેદ મંદારના ફૂલ અથવા આંકના પાન અવશ્ય શિવલિંગ પર ચઢાવવા જોઈએ. એવી માન્યતા છે કે આંકના પાનમાં ભગવાન ગણેશનો વાસ છે. જો આંક છોડ ઘરની સામે હોય તો તે શુભ ફળ આપનાર માનવામાં આવે છે. આંક છોડમાંથી કોઈપણ પ્રકારની નકારાત્મક ઉર્જા વ્યક્તિ, ઘર કે પરિવાર પર અસર કરતી નથી. આ સિવાય શનિદેવને આંકનું ફૂલ પણ પ્રિય છે. જન્માક્ષરમાં જો શનિદોષ હોય તો શનિદેવ આંકના ફૂલ સાથે પૂજા કરવી જોઈએ. મહાલક્ષ્મીની કૃપા જોઈએ તો રાત્રે શિવલિંગ પાસે કરો આ ગુપ્ત ઉપાય. ધન મેળવવા માટે કરો આ ગુપ્ત ઉપાયો. ધન પ્રાપ્તિ માટે તમારે રાત્રે કોઈ મંદિરમાં જવું જોઈએ અને ત્યાં સ્થાપિત શિવલિંગ પાસે શુદ્ધ ઘીનો દીવો કરવો જોઈએ. દીવો પ્રગટાવતા પહેલા ભગવાન શિવની પ્રાર્થના કરો અને મનમાં તમારી ઈચ્છાઓ કહો. આ કોઈપણ સોમવારથી શરૂ કરીને 41 દિવસ સુધી સતત કરવાનું રહેશે. મહાલક્ષ્મીની કૃપા મેળવવા માટે આ ખૂબ જ પ્રાચીન અને અસરકારક ઉપાય માનવામાં આવે છે. આ ઉપાય કરતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે તેનો ઉલ્લેખ કોઈની સાથે ન કરવો જોઈએ, એટલે કે આ ઉપાયને ગુપ્ત રાખવો જોઈએ. પુરુષો આ ઉપાય નિયમો તોડ્યા વિના કરી શકે છે, પરંતુ જો કોઈ મહિલા ઉપાય કરે છે અને તેની વચ્ચે માસિક ધર્મ આવે છે, તો તે દિવસો વીતી ગયા પછી આ ઉપાય પૂર્ણ કરો. આગળ જાણો આ ઉપાય તમારા જીવનની સમસ્યાઓ કેવી રીતે દૂર કરશે. પૌરાણિક માન્યતાઓ અનુસાર, જ્યારે રાત્રે અંધારું હોય છે અને શિવલિંગ પ્રકાશિત થાય છે, ત્યારે ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થાય છે. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે ભોલે શંકરને પ્રસન્ન કરવાથી તમામ દેવી દેવતાઓ સ્વયં પ્રસન્ન થઈ જાય છે અને વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિ આવવાથી તમામ સમસ્યાઓનો અંત આવે છે. આ ઉપાય ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે. જો ઉપાય નિયમિત રીતે કરવામાં આવે તો તમને દેવી મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને તમારી કુંડળીના તમામ ગ્રહ દોષ દૂર થાય છે.
આ ઉપાય અપનાવવાથી કોઈ અપ્રિય ઘટના બનવાની શક્યતા નથી. નોંધ: અમને આશા છે કે તમે બધાને વિડિયો પસંદ આવ્યો હશે, તેથી કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. સામગ્રીનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ દાવા કરતા નથી. આભાર.